નમો નમઃ વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠ, વિષય સંસ્કૃત, ગદ્ય બે, ખેલ મહોત્સવ. ખેલનો અર્થ થશે રમતગમત. રમતગમતનો મહોત્સવ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ છીએ કે આપણા જીવનમાં રમતગમતનું ઘણું જ મહત્ત્વ છે. રમતગમતથી જીવનમાં ખેલદિલી, સાહસ, હિંમત વગેરે ગુણોનું નિર્માણ થાય છે. વ્યક્તિના સર્વાંગી વિકાસમાં રમત મહત્ત્વનો ભાગ ભજવે છે. તન અને મન સ્વસ્થ રહે તે માટે રમતગમત ઉપયોગી છે. આ પાઠમાં રમતગમતનું મહત્ત્વ દર્શાવવાની સાથે સાથે ક્રિયાપદોના વર્તમાનકાળ તેમજ ભવિષ્યકાળના રૂપોનો પણ પરિચય કરાવ્યો છે. તો વિદ્યાર્થી મિત્રો, પ્રથમ સેમેસ્ટરમાં આપણે ક્રિયાપદ વર્તમાનકાળના પ્રત્યયો શીખી ગયા. વર્તમાનકાળના પ્રત્યયો છે મી વહ મહ, સી થહ થ, તી તહ અંતિ. તો ગદ્યની સાથે સાથે આપણે ક્રિયાપદોનો પણ અભ્યાસ કરીશું. ગદ્ય જોઈએ. વિવેકાનંદસ્ય વિદ્યાલયે ખેલ મહોત્સવઃ ચલતિ. વિવેકાનંદસ્ય વિદ્યાલયે, વિવેકાનંદ નામના વિદ્યાલયમાં. હવે શાળા છે તેનું નામ શું છે? તો વિવેકાનંદ. વિવેકાનંદ નામના વિદ્યાલયમાં ખેલ મહોત્સવ, રમતગમતનો મહોત્સવ, ચલતી, ચલતીનો અર્થ થશે ચાલે છે. વિવેકાનંદ નામના વિદ્યાલયમાં રમતગમતનો મહોત્સવ ચાલે છે. વિદ્યાર્થી મિત્રો, ચલતી તો અહીં વર્તમાન કાળનું રૂપ છે. ચલ ધાતુ, ધાતુ કઈ છે? તો ચલ. હવે પ્રત્યય લાગેલો છે તી, તો તી પ્રત્યય છે તે વર્તમાનકાળ અન્ય પુરુષ એક વચનનો છે, માટે ચલતી રૂપ છે તે ચલ ધાતુ વર્તમાનકાળ અન્ય પુરુષ એક વચનનું રૂપ. બાલકાઃ પ્રસન્નાઃ સંતિ. બાળકો પ્રસન્નાઃ, જેનો અર્થ થશે ખુશખુશાલ અથવા તો આનંદિત.
બાળકો ખુશખુશાલ છે. શું કામ ખુશખુશાલ છે? તો તેની શાળામાં રમતગમતનો મહોત્સવ ચાલે છે એટલા માટે. સર્વે કૌશલસ્ય પ્રદર્શનમ કર્તુમ ઈચ્છન્તિ. બધા કૌશલસ્ય, કૌશલસ્યનો અર્થ થશે કુશળતા. પ્રદર્શનમ, પ્રદર્શનમનો અર્થ થશે પ્રદર્શન કરવું. કર્તુમ ઈચ્છન્તિ ઈચ્છે છે. બધા પોતાની કુશળતાનું પ્રદર્શન કરવા ઈચ્છે છે. કુત્રચિત ધાવન સ્પર્ધા ચલતી. કુત્રચિતનો અર્થ થશે ક્યાંક. ધાવન સ્પર્ધા, ધાવનનો અર્થ થશે દોડવું. ધાવન સ્પર્ધા દોડવાની સ્પર્ધા. ચલતી ચાલે છે. ક્યાંક દોડવાની સ્પર્ધા ચાલે છે. બાલકાઃ પ્રયત્નપૂર્વકમ શીઘ્રતયા ધાવંતિ. બાળકો પ્રયત્નપૂર્વક, પ્રયત્નપૂર્વકમનો અર્થ થશે પ્રયાસપૂર્વક કે કોશિશ સાથે. શીઘ્રતયા, શીઘ્રતયાનો અર્થ થશે ઝડપથી. ધાવંતી અર્થાત દોડવું. બાળકો પ્રયાસપૂર્વક ઝડપથી દોડે છે. કતિપય બાલકાઃ ઉચ્ચૈઃ વદંતિ. કતિપય, કતિપયનો અર્થ થશે કેટલાક. કેટલાક બાળકો ઉચ્ચૈઃ, ઉચ્ચૈઃનો અર્થ થશે મોટેથી અથવા તો ઊંચે સાદે, આ અવ્યય છે. વદંતી, વદંતી અર્થાત બોલવું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ધાતુ છે વદ. કઈ ધાતુ છે? વદ. અને પ્રત્યય લાગેલો છે વર્તમાન કાળનો અંતિ. વદંતી, વદ ધાતુ અન્ય પુરુષ બહુવચન.
કતિપય બાલકાઃ ઉચ્ચૈઃ વદન્તિ. કેટલાક બાળકો અથવા તો કેટલાક છોકરાઓ મોટેથી બોલે છે. ધાવતુ ધાવતુ ત્વરિતમ ધાવતુ. ધાવતુ અર્થાત દોડો, દોડો દોડો. ત્વરિતમ, ત્વરિતમ અર્થાત જલ્દી. કેટલાક છોકરાઓ શું બોલે છે કે દોડો દોડો જલ્દી દોડો. અનુવાદ ફરીવાર જોઈએ. વિવેકાનંદ નામના વિદ્યાલયમાં રમતગમતનો મહોત્સવ ચાલે છે. બાળકો ખુશખુશાલ છે. સૌ પોતાની કુશળતાનું પ્રદર્શન કરવા ઈચ્છે છે. ક્યાંક દોડવાની સ્પર્ધા ચાલે છે અથવા તો દોડવાની હરીફાઈ ચાલે છે. બાળકો પ્રયત્નપૂર્વક ઝડપથી દોડે છે. કેટલાક બાળકો મોટેથી બોલે છે, દોડો દોડો જલ્દી દોડો. કુત્રચિત ગોલક્ષેપક સ્પર્ધા ચલતી. કુત્રચિત અર્થાત ક્યાંક. ગોલક્ષેપક, ગોલક્ષેપકનો અર્થ થશે ગોળા ફેંક. ક્યાંક ગોળા ફેંકની હરીફાઈ ચાલે છે. ક્રમશઃ ક્રીડકઃ લોહગોલકમ ક્ષિપતિ. ક્રમશઃનો અર્થ થશે વારાફરતી. ક્રીડકઃ, ક્રીડકઃ અર્થાત ખેલાડી કે રમતવીર. લોહગોલકમ, લોહનો અર્થ થશે લોખંડ. વારાફરતી ખેલાડી લોખંડનો ગોળો ક્ષિપતિ. ક્ષિપતિનો અર્થ થશે ફેંકવું. વારાફરતી ખેલાડી લોખંડનો ગોળો ફેંકે છે. ક્યાંક ગોળા ફેંકની હરીફાઈ ચાલે છે. ક્રમશઃ વારાફરતી ખેલાડી લોખંડનો ગોળો ફેંકે છે. વિદ્યાર્થી મિત્રો, આગળ ગદ્ય જોઈશું આવતા તાસમાં. અસ્તુ વિદ્યાર્થી મિત્રો.